નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે વસંત ચાવડા અને મોગલધામ કબરાઉના જે બાપુ છે એના વચ્ચેનું વાતનું રેકોર્ડિંગ વાયરલ થયું છે કે જેની અંદર મિત્રો કબરાઉના મોગલધામના જે બાપુ જે વસંત ચાવડાના ઘરે અમરેલી ખાતે આવવાના છે અને એ પણ દિવાળી પછી. પરંતુ મિત્રો, શું કારણ છે અને શેના માટે તેઓ વસંત ચાવડાના ઘરે આવવાના છે, તમે આ પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળશો તો તમને ખ્યાલ આવી જશે. તો મિત્રો, શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયોને શેર કરી અને લાઇક પણ કરી દેજો. તો મિત્રો, સાંભળો રેકોર્ડિંગ.
બાપ જય મોગલ.
જય મંગલ બાપુ.
બાપ બાપ જય મોગલ. શું કરો? હા
તમારા ફોનની વાટ જોઉં છું.
મા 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 શું હાલે છે હવે? કેદી આવું છે? અને હાચે ને હું કઉ છું, આપણે ભાઈના લગ્ન લીધા નાગાજણ આપવાના.
તમે હા, એ મને વાત મળી, પણ તમે આવવાના હતા, હું તમારી વાટે છું.
એમાં હવે હું તમને ફોન કરીશ માં એ પ્રમાણે ગોઠવી આપણે.
હા, પણ ગોઠવો નહીં આ મારી માથે તમને આ તમે જેદુને મને કીધું છે ને નવરાત્રિ પછીનું, ત્યારનું આ મારી માથે નીકળ્યા વાદળા જ છે.
હા,
તમે આવો તો કંઈક મારા વાદળા આજે આગળ જાય.
એટલે હવે એક કરો, જરીક હું આ બોલું છું રેકોર્ડિંગ કરી લેજો પેલા, સાંભળો.
હા
અત્યારે શું આપણે આપવાના લગ્ન છે એટલે હું જરીક દોડા દોડી રાજકોટ ના અહીંયા, બરોબર?
હા,
બાકી હું આવીશ ને આપણા પાંચ હજાર માણસ ભેળું કરવાનું છે. કેટલું?
પાંચ હજાર તમારે ગઈ.
પાંચ હજાર થાય, હજાર થાય, પાંચસો થાય, પચીસ થાય, સો થાય, વધારે થાય. એટલે અત્યારે શું છે કે અત્યારે આ ધોડા દોડી છે બધી, આપે જાણો છો. અને મેં જીભાન દીધી છું, હું આવવાનો છું મારા હાવત.
હા, પણ એ તો મને વાંધો નથી, પણ પછી મને શું છે કે આપણે વાત થઈ ગઈ હતી ને એ પ્રમાણે પછી મારે બધાને જવાબ દેવા પડે, એટલે મેં ઘણા ટાઈમથી ફોન કરું છું.
એટલે એને કહે હા, અને નામાના અને પરભાત ને કહેવાનું. અને મેં કીધું જ છે ને હું આવું છું, કીધું હરાજ પછી કીધું જ મેં, હતું જ તમારું.
હમ.
હા હા, હવે હું શું કઉ છું ભાઈ, મેં લગભગ લાઈવમાં બોલ્યો છું હું કાલ કે પમદી
હા. હમ
લાઈવમાં બોલો, મારે જવાનું છે, મારા સેવકોએ કીધું બોલાવે છે મને,
હમ.
હું બોલ્યો છું. એટલે લગભગ એક કરો ને તમે હમણાં થોડા દિન કાંઈ એટલે કંકોત્રી દેવા આવવાનો છે ને બધે અહીંયા હગાવાલાને,
હા,
એટલે હું આવી જાઉં માં.
અને દિવાળી પહેલાં આવશો કે
હે,
દિવાળી પહેલાં આવશો કે દિવાળી પછી?
હવે દિવાળી પહેલા તો ન જવાય ને, દિવાળી વાર કેટલી રહી હવે માં?
કંઈક બાવીસ એક છે ને?
હા, શું થઈ, ચૌદ પંદર તો થઈ ને, શું થઈ?
હા, ચૌદ થઈ.
હમ એટલે અમરેલી પાછા બધા કાઠી દરબારો આવ્યા હતા કેવા આપડા ખેંદાળના ને અમરેલીના.
હમ હમ.
એટલે આપણું અમરેલી પડખે ગામ કયું?
મારું અમરેલી જ.
પ્રોપર.
હા,
ભલે ભલે, હાલો તો પછી આપણે ક્યાં ગોઠવીશું? અમરેલી ગોઠવીશું કે અહીંયા
ઘરે જ, ઘરે જ.
ભલે ભલે, હાલો ગોઠવી નાખી.
હા, એટલે તમે
તો કોઈ દિવાળી પછી નું રાખો માં.
હા, તો મને તમે કહો એટલે એ પ્રમાણે રાખું હું.
એટલે હું મારી વાત હું પાકી તારીખ ન કહે, કારણ કે તમને ખબર છે ને હાલતા શું નીકળવાનું હોય. દિવાળી પછી બાપુ કઈ આવવાના છે એટલું જાણ કરી દો માં.
ભલે ભલે બાપુ, હાલો.
આમાં બહુ ટાઈમ કહી દેજો, દિવાળી પછી બાપુ આવવાના છે અને હું ટાઈમ દઈશ તમને માં.
ભલે ભલે બાપુ.
આમાં ભૂલતા નહીં, દિવાળી પછી હું આવું છું કહી દેજો બધાને.
એ હા.
આમાં ભલે મારા હાવજ, ભલે આવું છું માં, બધા એમાં આવીશ માં.
હા, એ ભલે ભલે.
ભલે બાપ, જય મોગલ, જય મોગલ.
જય મોગલ.